નમસ્તે વિદ્યાર્થીઓ, આજે આપણે ધોરણ 10 સંસ્કૃતમાં પદ્ય 13 ગીતામૃતમ એટલે કે ગીતાનું અમૃત જોઈએ. હવે આપણે તેની પ્રસ્તાવના જોઈએ. અહીં આપણે શ્રીમદ ભગવદ્ ગીતા મહાભારતનો એક ભીષ્મ પર્વનો અંશ આપેલો છે. એમાં કીધું છે કુલ 18 અધ્યાય છે. ગીતામાં કુલ કેટલા અધ્યાય છે? 18, અને કુલ શ્લોકો છે 700. હવે કુરુક્ષેત્રમાં મેદાનમાં પાંડવો અને કૌરવ વચ્ચે યુદ્ધ થાય છે. હવે સામેના પક્ષમાં પોતાના સ્વજનો અને મિત્રોને જોઈને અર્જુન વિષાદ અનુભવે છે અને યુદ્ધથી ડરી જાય છે અને યુદ્ધ પડતો વિચાર પડતો મૂકી દે છે, ભાઈ મારે યુદ્ધ કરવું નથી. હવે અર્જુનના સારથી હોય છે ભગવાન શ્રી કૃષ્ણ. એ તેને કર્તવ્ય અને અકર્તવ્યનો ઉપદેશ આપે છે અને આજે આ ઉપદેશ પણ એટલો વિશ્વમાં પ્રસિદ્ધ છે. તે સમયે અર્જુનને આપવામાં આવેલો આ ઉપદેશ આજે પણ એટલો જ પ્રસ્તુત છે અને જગતના તત્વજ્ઞાનના ગ્રંથોમાં ભગવદ્ ગીતા ઉચ્ચ સ્થાને બિરાજે છે. અહીં આપણે કહેવામાં આવે છે કે ફળની પરવા કરવાની નહીં, આપણે આપણું કર્તવ્ય કરીએ જવાનું છે ને સંસારમાં તો સર્વત્ર સુખ પ્રસરી શકે. આ ગીતાનો કેન્દ્રવર્તી ઉપદેશ છે. આ કાવ્યમાં આપણને 7 શ્લોકો આપવામાં આવેલા છે. તો એમાં છે આત્માની અમરતા, જન્મ અને મરણની અનિવાર્યતા, કર્મયોગનું સ્વરૂપ, જ્ઞાનનો મહિમા, ભક્તના પ્રકારો અને સ્વભાવ અને સાત્વિકી બુદ્ધિનું સ્વરૂપ. આ બાબત અહીંયા સમજાવવામાં આવેલી છે. અહીં કહેવામાં આવે છે કે ભાઈ આપણે ગીતાના 18 અધ્યાય છે અને 700 શ્લોક છે એ આપણને આવડવા જોઈએ, પણ આપણે એટલું બધું ન કરી શકીએ, પણ દરરોજના આપણે 5 શ્લોક તો બોલી જ શકીએ. તો વિદ્યાર્થી આપણે 5 શ્લોક આજથી નક્કી કરવાનું કે 5 શ્લોક હું કંઠસ્થ કરીશ અને દરરોજને માટે ગીતાના 5 શ્લોક બોલીશ. તો આપણે હવે પેલો શ્લોક જોઈએ. ન જાયતે મ્રિયતે વા કદાચન ન પ્લસ અયમ, કદાચન ન પ્લસ અયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ અજો નિત્ય શાશ્વતઃ પ્લસ અયમ. જો કાનો માત્ર છે તો ઉપર એ કાઢી નાખવાનો, એની જગ્યાએ વિસર્ગ કરવાનો. પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. હવે આપણે કહેવામાં આવેલું છે કે આ આત્મા કીધું છે, કદાચ એટલે કદી પણ, ન જાયતે એટલે કે જન્મ લેતો નથી. આ આત્મા છે એ કદી પણ જન્મ લેતો નથી. ન મ્રિયતે અને મૃત્યુ પામતો નથી. આ આત્મા છે એ કદી પણ જન્મ લેતો નથી અને મૃત્યુ પામતો નથી. પછી કીધું છે ન ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ, કે આ આત્મા છે ફરી થશે કે થવાનો છે તેવું પણ નથી. આ આત્મા છે ફરી થશે કે ફરી થવાનો છે તેવું પણ નથી. આ આત્મા કદી પણ જન્મતો નથી કે મૃત્યુ પામતો નથી. પછી કીધું છે આ આત્મા થઈને ફરી થશે કે ફરી થવાનો છે તેવું પણ નથી.
પછી કીધું છે અજો નિત્ય શાશ્વત અયમ પુરાણો. હવે કીધું છે આ આત્મા અજ એટલે કે સનાતન, નિત્ય એટલે કે સનાતન, અજો એટલે કે અજન્મા, શાશ્વત એટલે શાશ્વત, અયમ એટલે આ, પુરાણો એટલે પુરાણો. કે આ આત્મા સનાતન, પુરાણો, અજન્મા અને હંમેશા રહેનારો દેહ, હંમેશા રહેનારો શરીર એટલે કે દેહ, ન હન્યતે હન્યમાને, કે હણાઈ જતા હણાતો નથી. આ આત્મા કદી જન્મતો નથી કે મૃત્યુ પામતો નથી. આ આત્મા થઈને ફરી થશે કે ફરી થવાનો છે તેવું પણ નથી. આ આત્મા સનાતન, શાશ્વત એટલે કે સનાતન, પુરાણો એટલે પુરાણો, અજ એટલે અજન્મા, નિત્ય કે હંમેશા રહેનારો, શરીર એટલે કે દેહ, હણાઈ જતા હણાતો નથી કે મૃત્યુ પામતો નથી. ફરી જોઈએ, આ આત્મા કદી પણ જન્મતો નથી કે મૃત્યુ પામતો નથી. આ આત્મા થઈને ફરી થશે કે ફરી થવાનો છે તેવું પણ નથી. આ આત્મા સનાતન, પુરાણો, જન્મ ન લેનારો અને હંમેશા રહેનારો દેહ હણાઈ જતા હણાતો નથી. એ ટૂંકમાં કે આ આત્મા છે ક્યારેય મૃત્યુ પણ પામતો નથી. આત્મા તો અમર છે, આત્મા તો અમર છે. માત્ર શરીર જ મૃત્યુ પામે છે આપણું, માત્ર શરીર જ મૃત્યુ પામે છે. આત્મા તો આ શરીરમાંથી પ્રવેશીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે, એટલે આત્મા ક્યારેય મૃત્યુ પામતો નથી. હવે આપણે બીજો શ્લોક જોઈએ. વિદ્યાર્થી, આ શ્લોક આપણે કંઠસ્થ કરીએ છીએ અને બોલીએ છીએ. આપણે જે સાત શ્લોકોની અંદર આનો સમાવેશ થાય છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માત પ્લસ અપરિહાર્ય અર્થે ન ત્વમ શોચિતુમ મહર્ષિ. શોચિતુ પ્લસ મહર્ષિ, શોચિતુ મ ને પછી અહર્ષિ, આખું બોલવાનું શોચિતુ મહર્ષિ, જે આપણે શ્લોક બોલીએ છીએ તેમાં. તો જાતસ્ય હિ ધ્રુવો, હિ એટલે કે ખરેખર, જાતસ્ય એટલે જન્મેલાનું, કે ખરેખર જન્મેલાનું મૃત્યુ એટલે મૃત્યુ, ધ્રુવ એટલે નિશ્ચિત છે, ખરેખર જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે. ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ, અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. જે આ શરીર છે એ જન્મે છે પછી મૃત્યુ પામે છે, એટલે કે ખરેખર જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે. જન્મ થાય તેનું મરણ ચોક્કસ જ છે એમ, અને મૃત્યુ પામે પછી એનો જન્મ નિશ્ચિત છે. એટલે જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. તસ્માત એટલે કે તેથી, અપરિહાર્ય એટલે કે ટાળી ન શકાય તેવી બાબતમાં તારે, તો એટલે તારે, ન શોચિતું મહર્ષિ કે તારે શોક કરવો જોઈએ નહીં, કે જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે.
તેથી ટાળી ન શકાય, અપરિહાર્ય એટલે કે ટાળી ન શકાય તેવી બાબતમાં, એટલે કે તેવી બાબતમાં તો એટલે કે તારે શોક ન કરવો જોઈએ. જન્મેલાનું ખરેખર મૃત્યુ નિશ્ચિત છે અને મૃત્યુ પામેલાનો જન્મ નિશ્ચિત છે. તેથી ટાળી ન શકાય તેવી બાબતમાં તારે શોક ન કરવો જોઈએ. હવે આપણે એની પછીનો શ્લોક જોઈએ. આ શ્લોકે આપણે સરસ યાદ રહેવો છે કે કર્મણ્યેવાધિકારસ્તે, કર્મણી પ્લસ એવ પ્લસ અધિકાર પ્લસ તે, કે કર્મણ્યેવાધિકારસ્તે કે કર્મ કરવામાં જ, તે એટલે કે તારો, મા ફલેષુ કદાચન, કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદાચન કદી પણ નહીં. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે. સંધિ છે, કર્મણી પ્લસ એવ પ્લસ અધિકાર પ્લસ તે, એટલે કર્મ કરવામાં જ તારો અધિકાર છે. મા ફલેષુ કદાચન એટલે ફળની બાબતમાં ક્યારે પણ નહીં. મા કર્મ ફલ હેતુ ભૂહુ મા તે, પછી અહીં સંધિ પાછી છે, સંગ પ્લસ અસ્તુ પ્લસ અકર્મણી, સંગ પ્લસ અસ્તુ પ્લસ અકર્મણી, કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. મા કર્મ ફલ હેતુ ભૂહુ એટલે કે તું કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. મા કર્મ ફલ હેતુ ભૂહુ એટલે કે તું કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. મા તે સંગો અસત્વ કર્મણી એટલે કે કર્મ ન કરવામાં તારો સંગ, સંગ એટલે કે અભાવ ન થાવો, કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો, કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. તું કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં તારો સંગ એટલે કે અભાવ ન થાવો. અહીં કર્મ કરતે રહેવાનું છે, ફળની આશા રાખવાની નહીં. વિદ્યાર્થીઓ પણ આપણે એમ જ કહે છે કે 10મા ધોરણમાં છે તો આપણે મહેનત જ કર્યા કરવાની, ફળ તો આપોઆપ આપણું રિઝલ્ટ આવશે ત્યારે આપણને મળી જશે. પણ જો કર્મ કરતા રહીશું તો જ, પણ વાંચ્યું જ નહીં હોય તો પછી આપણે રિઝલ્ટની આશા રાખવાની હોતી નથી કે રિઝલ્ટ ન બદલી જાય. લખ્યું હોય પેપરમાં તો જ આપણે માર્ક્સ મળે, કે લખ્યા વગરના માર્ક્સ મળતા નથી. એટલે આપણને સમજાય છે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, ફળની બાબતમાં કદી પણ નહીં. તું કર્મમાં ફળની ઈચ્છાવાળો થઈશ નહીં, કર્મ ન કરવામાં તારો સંગ ન થાવો. હવે આપણે શ્લોક 4 જોઈએ.
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પર સંયતેન્દ્રિય જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ અચિરેણ અધિગચ્છતિ. કે શ્રદ્ધાવાન એટલે કે શ્રદ્ધાવાળો માણસ છે એ જ્ઞાન લભતે, જ્ઞાન પ્રાપ્ત કરે છે. કે શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે. ગમે એ કાર્ય કરીએ ને તો આપણે શ્રદ્ધા હોવી જોઈએ. જો અને તો એમાં રાખવું જોઈએ નહીં. જો હું આમ કરીશ તો આમ થશે તો, પણ કાર્ય કરો, શ્રદ્ધા રાખો કે મારું કાર્ય પૂરું થશે જ તો થઈ જ જાય. પણ જો ને તો કરીએ તો ત્યારે ક્યારે આપણું કાર્ય પૂરું થતું નથી. એટલે કીધું છે કે શ્રદ્ધાવાળો માણસ છે જ્ઞાન પ્રાપ્ત કરે છે. તત્પર સંયંતેન્દ્રિય, કે તે પછી સંયંતેન્દ્રિય એટલે કે જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે બહુવ્રીહી સમાસમાં આવશે. કે શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે તે પછી જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે, નાક, આંખ, કાન, જીભ આપણી ઇન્દ્રિયો કહેવાય. હવે ઇન્દ્રિયોને આપણે કાબૂમાં રાખવાનું હોય છે, મન આપણું કાબૂમાં રાખવાનું હોય છે. કહેવાય છે મન હોય તો માળવે જવાય. મન આપણું અહીંયા ધ્યાન ભણવામાં હોય ને બીજે ક્યાંય ભટકતું હોય તો આપણે યાદ રહીએ નહીં. એટલે કીધું છે મનને કાબૂમાં રાખવાનું, ઇન્દ્રિયોને કાબૂમાં રાખવાનું કીધું છે કે શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે તે પછી જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે જ્ઞાનમ લબ્ધવા પરામ શાંતિમ અચિરેણ અધિગચ્છતિ. જ્ઞાનમ લબ્ધવા એટલે જ્ઞાન પ્રાપ્ત કરીને, પરામ એટલે ટૂંક સમયમાં, શાંતિમ એટલે શાંતિ, અચિરેણ અધિગચ્છતિ એટલે પામે છે. કે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે તે પછી જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. મંદિરે આપણે દર્શન કરવા જાય ત્યાં આપણે શ્રદ્ધા હોય કે આપણે ભગવાન પાસે દર્શન કરવા જાશું અને ભગવાન પાસે માગશું એટલે આપશે. શ્રદ્ધા રાખી છે ત્યારે મળે ને. ગમે એ બાબતમાં શ્રદ્ધા રાખો તો ગમે એ કાર્ય આપણું સફળ થાય. એટલે કીધું છે શ્રદ્ધાવાળો માણસ જ્ઞાન પ્રાપ્ત કરે છે તે પછી જેની ઇન્દ્રિયો કાબૂમાં છે તે જ્ઞાન પ્રાપ્ત કરીને ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. હવે આપણે એના પછીનો શ્લોક જોઈએ. ચતુર્વિદ્યા ભજન્તે મા જનાઃ સુકૃતિનઃ પ્લસ અર્જુનઃ આંતો જિજ્ઞાસુ અથાર્થી જ્ઞાની ચ ભરત સર્ભ. એ કીધું છે કે અર્જુનને કીધું છે હે અર્જુન, સુકૃતિનઃ પ્લસ અર્જુન એટલે કે હે અર્જુન, હે ઉત્તમ, છેલ્લે શબ્દ છે ભરત સર્ભ, હે ઉત્તમ ભરતવંશી રાજા, હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા. અર્જુનનો જન્મ ભરતવંશમાં થયેલો હતો એટલે કે છે હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા. ચતુર્વિદ્યા કે ચાર પ્રકારના, સુકૃતિનઃ એટલે કે સદાચારી, જનાહ એટલે માણસો. હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારી માણસો મામ ભજંતે એટલે મને ભજે છે.
હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે. હવે ચાર પ્રકારના માણસો ક્યાં ક્યાં કીધું છે? જો, આંતો, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની. હવે આપણે કીધું છે આંત એટલે કે દુઃખી. દુઃખી તો કેવા પ્રકારનો દુઃખી કીધું કે કોઈ કારણથી દુઃખમાં આવી પડીને જે માણસ ભગવાનનું ભજન કરે ને તેને આંતર પ્રકારનો ભક્ત કહેવામાં આવે છે. એટલે કે દુઃખી ભક્ત એમ કે કોઈ કારણથી દુઃખમાં આવી પડ્યું અને ભગવાનનું આપણે ભજન જ કરવાનું, રટણ કર્યા કરીએ, તેવો કેવો કહેવાય ભક્ત? દુઃખી ભક્ત કહેવાય છે. પછી બીજું છે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ એટલે કે ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો, બરાબર? જિજ્ઞાસુ તો ખરો, પણ કેવા? ઈશ્વરના સ્વરૂપને જાણવાની ઈચ્છાવાળો છે એને જિજ્ઞાસુ ભક્ત કહેવાય. કે જે ભક્ત છે ને બીજી કોઈ સાંસારિક વસ્તુને પ્રાપ્ત કરવાની એનો મોહ છે નહીં, માત્ર ઈશ્વરના સ્વરૂપને જ એને જાણવું છે, એટલે તે છે જિજ્ઞાસુ ભક્ત. અથાર્થી એટલે કે સંસારના પદાર્થોની કામના ધરાવતો ભક્ત. હવે કેવી કામના કરે? ધન હોય, પદ હોય, પુત્ર હોય વગેરે જેવા સાંસારિક પદાર્થોની પ્રાપ્તિ કરવાની કામના ધરાવતો ભક્ત છે એને કેવો કીધું છે? અથાર્થી ભક્ત. છેલ્લે કીધું છે જ્ઞાની, એને જ્ઞાન સંપન્ન વિદ્વાન હોય એને કીધું છે જ્ઞાની, કે જેને સંસારની અનિત્યતા અને આત્માની અમરતાનું તથા ઈશ્વરના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયું છે તે ભક્તને જ્ઞાની ભક્ત કહ્યો છે. ચાર પ્રકારના ભક્તો છે, આંત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની. કે કીધું છે હે અર્જુન, હે ઉત્તમ ભરતવંશી રાજા, ચાર પ્રકારના સદાચારી માણસો મને ભજે છે. આંત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ, અથાર્થી અને જ્ઞાની. આ પણ તમારે અર્થ વિસ્તારમાં પૂછાય છે. હવે આપણે એના પછીનો શ્લોક જોઈએ. હવે આ શ્લોક કંઠસ્થ કરવામાં આપણે આવે છે કે યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયો દ્વેગેહિ મુક્તો યઃ સ ચ મે પ્રિયઃ. હવે અહીંયા આપણે કીધું છે કે યસ્માનો દ્વિજતે લોકો એટલે કે યસ્માત ન ઉદ્વિજવતે લોક લોકાત ન ઉદ્વિજવતે, કે જેનાથી કોઈ ઉદ્વેગ પામતું નથી. ઉદ્વિજ એટલે કે ઉદ્વેગ એટલે કે બેચેન રહેતું નથી, કે જેનાથી કોઈ ઉદ્વેગ પામતું નથી અને જે પોતે પણ લોકાન ન ઉદ્વિજવતે કે અને પોતે પણ અન્યથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી. પેલી લીટીમાં કહેવામાં આવેલું છે કે જેનાથી કોઈ ઉદ્વેગ એટલે બેચેન રહેતું નથી, સંતાપ પામતું નથી અને જે પોતે પણ અન્યથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી. યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયો દ્વેગેહિ મુક્તો યઃ સચ મે પ્રિયઃ, કે જેનાથી કોઈ ઉદ્વેગ પામતું નથી અને જે પોતે પણ અન્યથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી. હવે કીધું છે હર્ષ મર્ષ અમર્ષ, જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે, મુક્ત એટલે કે મુક્ત થયેલો છે. યહ સચ મે પ્રિય, કે તે ભક્ત મને પ્રિય છે એમ કીધું છે.
જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે ભક્ત મને પ્રિય છે. હર્ષ એટલે કે અનુકૂળ સ્થિતિમાં પણ હર્ષનો અનુભવ કરતો એવો ભક્તને હર્ષ કીધું છે. અમર્ષ એટલે કે પારકાના સુખને સહન ન કરવાની વૃત્તિવાળો, કે કોઈનું સુખ હોય એ પોતે સહન કરી શકે નહીં. હવે સામેવાળા કે આપણા પાડોશી મોટર લીધી હોય તો આપણે શું વાંધો છે, ભલે લીધી હોય, પણ આપણે એ સુખને એને સહન ન કરી શકીએ, એટલે અમર્ષ કીધું છે. હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગ. ભય એટલે કે ડરી જવાની વૃત્તિ, ઉદ્વેગ એટલે સતત મનમાં ઉચાટ રહેવો હોય તે. એટલે કીધું છે જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે ભક્ત મને પ્રિય છે. ચાર પ્રકારના ભક્તો કીધા છે. હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે ભક્ત મને પ્રિય કહેવામાં આવે છે. કે જેનાથી કોઈ ઉદ્વેગ પામતું નથી અને પોતે પણ અન્યથી સંતાપ કે ઉદ્વેગ પામતો નથી. જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્વેગથી મુક્ત થયેલો છે તે ભક્ત મને પ્રિય છે. કે યસ્માનો દ્વિજતે લોકો લોકાનો દ્વિજતે ચ યઃ હર્ષામર્ષ ભયોદ્વેગૈઃ મુક્તો યઃ સચ મે પ્રિય. હવે આપણે એના પછીનો શ્લોક જોઈએ. પ્રવૃત્તિ ચ નિવૃત્તિ ચ કાર્ય અકાર્યે ભયા ભયે બંધમ મોક્ષ ચ યો વેતિ બુદ્ધિ સા પાર્થ સાત્વિકી. એ કીધું છે પાર્થ એટલે કે હે પાર્થ, અર્જુન એક નામ છે પાર્થ. હે પાર્થ, જે પ્રવૃત્તિ નિવૃત્તિ, પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કાર્ય અકાર્ય એટલે કર્તવ્ય અને અકર્તવ્યને, ભયા ભય એટલે કે ભય અને અભયને, બંધનમ મોક્ષમ એટલે બંધન અને મોક્ષને, વેતી એટલે કે જાણે છે, યો વેતી એટલે કે જે જાણે છે, સા બુદ્ધિ સાત્વિકી બુદ્ધિ, તેની બુદ્ધિ સાત્વિકી બુદ્ધિ છે. હે પાર્થ, જે પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અને અકર્તવ્ય, ભય અને અભય, બંધન અને મોક્ષને જાણે છે તેની તે બુદ્ધિ સાત્વિકી બુદ્ધિ છે. હે પાર્થ, જે પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અને અકર્તવ્ય, કરવા યોગ્ય અથવા ન કરવા યોગ્ય કાર્યને જાણતો હોય એમ, ભય અને અભય, બંધન અને મોક્ષને જાણે છે તેની તે બુદ્ધિ સાત્વિકી બુદ્ધિ છે. હે પાર્થ, જે પ્રવૃત્તિ અને નિવૃત્તિ, કર્તવ્ય અને અકર્તવ્ય, ભય અને અભય, બંધન અને મોક્ષને જાણે છે તેની તે બુદ્ધિ સાત્વિકી બુદ્ધિ છે. હવે વિદ્યાર્થીઓ, આપણે અહીંયા 7 શ્લોકો જોઈએ. હવે આ 7 શ્લોકમાંથી તમે 5 શ્લોક ગમે તે કંઠસ્થ કરી લેજો. ગમે ત્યારે આપણે સમય મળે ત્યારે દિવસમાં બોલી લેવાનું, કારણ કે ગીતાના 5 શ્લોક તો આપણને આવડવા જ જોઈએ. હવે પછી આપણે આના પછીના લેક્ચરમાં જોઈશું પાઠ 14.